હાર્દિકભાઈ, જે ગુજર ક્ષત્રિય કડિયા કાઠિયાવાડ સંગઠન દ્વારા ગણપતિ દાદાની સ્થાપના કરી છે.
અમારા શ્રી આપાગીગા દેવળ સત્તાધાર ધામ પ્રેરિત અમારા વિજય બાપુ, ગુરુ શ્રી શિવરાજ બાપુના આશીર્વાદથી અમે ગુજર ક્ષત્રિય કડિયા કાઠિયાવાડ યુવા સંગઠન રાજકોટ દ્વારા ત્રીજી વાર અમે આ ગણપતિઓનું આયોજન કરેલ છે ધરતી મોબાઈલ, કોઠારિયા મેઇન રોડ ઉપર. તથા અમારા ગુજર ક્ષત્રિય કડિયા સમાજના પ્રમુખ કાળુભાઈ પરમાર, અધ્યક્ષ શ્રી ભરતભાઈ રાઠોડ અને શ્યામ મંદિરના પ્રમુખ અરવિંદભાઈ રાઠોડ ને બધા વડીલોના આગેવાનથી અને આશીર્વાદથી અમે આ યુવા સંગઠન દ્વારા આયોજન કરી છે. તેમાં બહુ ઉત્સાહ અને આનંદ સમાજમાં છે. તો બધા ભાઈઓ તથા બહેનો તથા બાળકો, સમાજના આગેવાનો સાંજે 7:30 વાગે આરતીમાં લાભ લેવા આવે એવી અમા બધાને નમ્ર વિનંતી છે. જય આપાગીગા.
શું કહેશો, કેટલા દિવસનું આયોજન, કેટલા દિવસ?
આ આયોજન 11 દિવસનું છે તથા સત્યનારાયણ ભગવાનની કથા, પછી એક બહેનો માટે એક સ્પર્ધા રાખેલી છે, તેમાં થાળીનું ડેકોરેશન અને ગરબાનું ડેકોરેશન રાખેલું છે. સત્યનારાયણ કથા, રામાપીરનો પાઠ, ડિસ્કો દાંડિયા વગેરે આવી બધી કૃતિઓ કરવાના છે.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. 9909951092.